નમસ્કાર મિત્રો, આપણે બધા જાણીએ જ છીએ કે બોર્ડની પરીક્ષા એટલે ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસીની પરીક્ષાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આ ફોર્મ એક મહિનો સુધી ઓનલાઈન ભરી શકાય છે. તો જે વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરે છે એમને તો શાળામાંથી સૂચનાઓ આપી દેવામાં આવે છે અને એમના ફોર્મ ભરાઈ જાય છે, પરંતુ ઘણા એવા ભાઈઓ અને બહેનો હોય છે કે જેમને એક્સ તરીકે અથવા તો રિપીટર વિદ્યાર્થી તરીકે પરીક્ષા આપવાની થતી હોય, એવા લોકોને જાણ રહેતી નથી. તો મિત્રો, તમે ફોર્મ ભરવા માટે તમારી આસપાસની શાળાના મુલાકાત લઈ અને તમારું ફોર્મ ભરી શકો છો. બોર્ડની પરીક્ષાનું ફોર્મ ભરવા માટે ખાસ કરીને કોઈ એટલી બધી વિધિ હોતી નથી. એની અંદર તમારી એલસી, આધાર કાર્ડ જેવા સામાન્ય ડોક્યુમેન્ટ્સ અને પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડે છે. એની ફી પણ સામાન્ય જ હોય છે. તો તમે તમારી વિસ્તારની શાળાની મુલાકાત લઈ અને ત્યાંથી માહિતી મેળવી અને તમારું ફોર્મ સબમિટ કરાવી શકો છો. બારમા મહિનાની છ તારીખ સુધી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાના ફોર્મ ભરાશે. તો તમારી આજુબાજુમાં રહેતા કોઈ ભાઈઓ હોય, કોઈ બહેનો હોય અને જેમને બોર્ડની પરીક્ષા આપવાની ઈચ્છા હોય તો એમને જાણ કરજો, જેથી કરીને એ લોકોના ફોર્મ ભરાઈ જાય અને એમનું દસમું કે બારમું પાસ કરવાનું સપનું પૂરું થઈ શકે. તો લોકોની અંદર આપણે આ મેસેજ પહોંચાડીશું, જેથી કરીને જે કોઈ ભાઈ બહેનને દસમું બારમું પાસ કરવાનું બાકી હોય તો થઈ જાય. વાત કરીએ પ્રશ્નપત્રની, તો પ્રશ્નપત્ર જે રેગ્યુલર વિદ્યાર્થીઓને આવે છે એવા રેગ્યુલર બધા વિદ્યાર્થીઓને પ્રશ્નપત્રો આવતા હોય છે. તો તમારે જે પાછલા વર્ષોના બોર્ડની પરીક્ષાના પ્રશ્નપત્રો છે એનો થોડો અભ્યાસ કરી લેવાનો, થોડી તૈયારી કરી લો તો ધોરણ દસ અને બારની પરીક્ષા તમે ઘરે બેઠા પણ પાસ કરી શકો છો. તો મિત્રો, વધુ માહિતી મેળવવા માટે તમે કોઈ પણ શાળાની મુલાકાત લઈ શકો છો અને ત્યાં તમે તમારી ફી ભરી અને ફોર્મ સબમિટ કરાવી શકો છો.